નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસાના રાજપુર વિસ્તારમાં આવેલ પેપ્સી બનાવવાની ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ઠંડા પીણા અને પેપ્સીની ફેક્ટરીઓ થઈ ધમધમતી. જાગૃત નાગરિક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં અરજી કરતા રજવાડી ગૃહ ઉદ્યોગ નામની ફેક્ટરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા. સ્વચ્છતા સહિત એક્સપાયરી ડેટ, હલકી ગુણવત્તાવાળી પેપ્સી અને ઠંડા પીણા બનતા આવવાનો જાગૃત નાગરિકોનો આક્ષેપ. રજવાડી લેમન, રજવાડી જીરા મસાલા, રજવાડી મેંગો એમ અલગ અલગ નામના ચાર ઠંડા પીણાના લીધા સેમ્પલ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે વિવિધ સેમ્પલો લઈ પરીક્ષણ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી. ડીસા તાલુકાના ભીલડી ખાતે વાલ્મીકી સમાજના ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલ્મીકી સમાજ ટ્રસ્ટીઓ અને આગેવાનો તેમજ ભીલડી ગામના આજુબાજુ ગામના રાજકીય, સરકારી, સહકારી આગેવાનો, સરપંચોના અધ્યક્ષસ્થાને સમૂહ લગ્ન યોજાયા હતા. જેમાં સમાજને કંઈક સારી દિશામાં મળે ને વાદ વિવાદો સમાજમાંથી દૂર થાય તે મુખ્ય ઉદ્દેશ્યથી ને સમૂહ લગ્નના આયોજનથી સમાજમાં એકતા જળવાઈ રહે તે હેતુથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. નિરાધાર બે નવયુગલોને દાતા દ્વારા 11,000ના બે ચેક અર્પણ કરવામાં આવ્યા. 13 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. પાલનપુરની જિલ્લા સેવા સદન 2માં આવેલી સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્રની કચેરીમાં એન્ટી કરપ્શન બ્યુરોએ લાંચ લેતા બે અધિકારીઓને રંગેહાથ ઝડપી પાડ્યા છે. આ કેસમાં ફરિયાદીના મિત્રના બે પ્લોટમાં સ્ટેમ્પ ડ્યુટી ભર્યા વિના બાંધકામ કરી મકાન બનાવવામાં આવ્યા હતા. આ મકાનોની સ્ટેમ્પ ડ્યુટી ઘટાડવા અને ઝડપથી ચલણ આપવા માટે અધિકારીઓએ લાંચની માંગણી કરી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠા જિલ્લામાં અચાનક વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. બપોર બાદ આકાશમાં વાદળો છવાઈ ગયા છે. જિલ્લાના ડીસા, પાલનપુર, ધાનેરા, અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં વાતાવરણમાં આ પરિવર્તન જોવા મળ્યું છે. આ સમયે રવિ પાક તૈયાર થવાની અણી પર છે. વાતાવરણમાં આવેલા અચાનક બદલાવથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ખેડૂતોને જીરું, રાયડો, ઘઉં, વરિયાળી અને બટાટા જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. અમીરગઢની સરકારી વિનયન કોલેજના સંસ્કૃત વિભાગે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. એનઈપી સ્કિલ અંતર્ગત કોલેજ અર્બન હોર્ટિકલ્ચર પર એક દિવસીય તાલીમ વર્કશોપનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના બાગાયત ખાતા અને પાલનપુરની નાયબ બાગાયત નિયામકની કચેરી સહયોગથી યોજાયો હતો. વર્કશોપમાં વિરેન્દ્રકુમાર જોશી અને મકસુદાબેન મીરે વિદ્યાર્થીઓને અર્બન હોર્ટિકલ્ચર વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
થરાદવા ફોરલેન હાઈવે પર એક બાઇક, એક રિક્ષા અને બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે આ મોટા અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે આ નવનિર્મિત હાઈવે પર અકસ્માતની ઘટનામાં વધારો નોંધાઈ રહ્યો છે. આ સમસ્યાના સમાધાન માટે લોકોએ સિવિલ સર્કલ અને મામલતદાર સર્કલ સહિતના વિવિધ સ્થળોએ સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
થરાદ ડીસા હાઈવે પર ગેસ ગોડાઉન નજીક એક અકસ્માત સર્જાયો છે. એક ટ્રેક્ટર ટ્રોલી જે ઘાસચારાથી ભરેલી હતી તે પલટી ગઈ હતી. ટ્રેક્ટર ચાલકે એક બાઇક સવારને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ટ્રેક્ટર ટ્રોલી અસંતુલિત થઈ અને પલટી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી તે રાહતની વાત છે. ડીસા હાઈવે પર વારંવાર થતા અકસ્માતો ચિંતાનો વિષય બન્યા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાંથી ચોરાયેલી ફોર્ચ્યુનર ગાડીનો ભેદ એલસીબીએ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. એલસીબી સ્ટાફે દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુવારશીથી કણબિયાવાસ જવાના રોડ પર એક ટોયોટા ફોર્ચ્યુનર ગાડીને રોકી તપાસ કરી. ગાડીના ચાલક પાસે કાગળો માંગતા તેણે સંતોષકારક જવાબ ન આપ્યો. શંકાસ્પદ જણાતા પોલીસે તેની પૂછપરછ કરી હતી. આરોપીએ પોતાની ઓળખ રામજીજી રમેશજી ઠાકોર તરીકે આપી હતી. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે આ ગાડી તેણે ગઈકાલે પાલનપુરથી એક ગેરેજ પાસેથી ચોરી કરી હતી. આજે શિવરાત્રીના દિવસે બનાસકાંઠા જિલ્લામાં આવેલા શિવાલયો ઘંટારવથી ગુંજી ઉઠશે, જ્યાં યાત્રાધામ અંબાજી મંદિરમાં આવેલા શિવજીના ધામે રાત્રે 12 કલાકે આરતી કરવામાં આવશે. પાલનપુરના પાતાળેશ્વર મહાદેવજીના મંદિરે પૂજા અર્ચના થશે. આબુ હાઈવે તરફથી આવતા હજારો વાહનોનું ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે કલેક્ટરના જાહેરનામા બાદ તેને કડકાઈપૂર્વક પોલીસ દ્વારા અમલ કરવામાં આવી રહ્યો છે. ભાસ્કર ટીમે બીજા દિવસે મંગળવારે જે સ્થાનો પર વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે ત્યાં શું સ્થિતિ છે તે ચકાસતા ચંડીસર વાઘરોળ માર્ગ અને ધનિયાણા ચોકડીથી રતનપુર થઈ જગાણા જતો માર્ગ ટ્રાફિકમાં ગરકાવ જોવા મળ્યો હતો.